દક્ષિણ આફ્રિકાની પાડોશમાં આવેલ મોઝામ્બિકમાં કોર્ટના ચુકાદા બાદ ફાટી નીકળેલી રાજકીય હિંસાનો સૌથી વધુ ભોગ ગુજરાતીઓ બન્યા છે, ત્યારે ભરૂચના સિતપોણ ખાતે રહેતા પરિવારજનો ચિંતિત બન્યા છે. ગુજરાતના અનેક લોકો પોતાના ધંધા અને રોજગારી માટે વિદેશના અલગ અલગ દેશોમાં સ્થાયી થયા છે, ત્યારે ભરૂચ જિલ્લામાંથી પણ અનેક પરિવારો રોજગારી માટે વર્ષોથી દક્ષિણ આફ્રિકાની પાડોશમાં આવેલા મોઝામ્બિક સહિતના શહેરોમાં સ્થાયી થયા છે. ગુજરાતીઓ મોટાભાગે કરિયાણા, ઇલેક્ટ્રોનિકનો સામાન અને મોબાઈલ શોપ ધરાવે છે. હાલમાં આ શહેરમાં અરાજકતાનો માહોલ છે, ત્યારે ભરૂચના સિતપોણ ગામે રહેતા પરિવારજનો ચિંતિત બન્યા છે. સિતપોણનું દંપતી મોઝામ્બિકમાં પરિવાર સાથે સંપર્ક કરી રહ્યું છે. આ અંગે ભરૂચના સિતપોણ ગામમાં રહેતા મહેબૂબ માટલીવાલાએ જણાવ્યું હતું કે, મારો પરિવાર 20 વર્ષ ઉપરાંતથી મોઝામ્બિકમાં રહે છે. આ ગામના અંદાજિત 10 જેટલા પરિવાર ધંધા અર્થે ત્યાં સ્થાયી થયા છે. મારા બે ભાઈઓ હાલમાં મોઝામ્બિક દેશમાં મનીષા અને મપુતોમાં રહીને વાસણની દુકાન ચલાવે છે, પરંતુ હાલમાં ત્યાં જે હિંસા ફાટી નીકળી છે ત્યાં તેમના ભાઈઓની દુકાનો અને મકાનો પણ લૂંટી લેવામાં આવતા તેઓ પોતાના મકાનો છોડીને લોકોના ઘરોમાં શરણાર્થીઓ બન્યા છે અને કરોડો રૂપિયાનું નુકસાન થયું છે, જેના કારણે તેમના સમગ્ર પરિવારમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. આવી સ્થિતિમાં ભારત અને ગુજરાત સરકાર પાસે અમે મદદની માંગણી કરી રહ્યા છીએ.
હું સિતપોણ ગામનો મહેબૂબ માટલીવાલા બોલું છું. મારો ભાઈ મોઝામ્બિકના અંદર છે અને મારા ગામના લગભગ 10થી 12 ફેમિલીઓ છે અને આપણા ગુજરાતની હજારો આપણા ગુજરાતના નાગરિકો ત્યાં છે. એ લોકોનું બધું જ લૂંટાઈ ગયેલું છે અને એ લોકોની જાન પર ખતરામાં છે. તો મારી ગુજરાત સરકારને નિવેદન છે, આજીજાના ગુજારિશ છે અને આપણી ભારત સરકારથી ગુજારિશ છે કે એ લોકોની ફૂલ મદદ કરે અને જો એ લોકોની મદદ થઈ જાય તો એ લોકોની જાનની હિફાજત થઈ જાય. એ મારી આપણી ભારત સરકારને ગુજારિશ છે, કારણ કે એ લોકોનું બધું જ લૂંટાઈ ગયેલું છે. એવું સમજો કે કરોડો ડોલરનું લોકોનું, આપણા ગુજરાતી ભાઈઓનું નુકસાન થયેલું છે. તો આપણી સરકારની એક રિક્વેસ્ટ છે કે કોઈ બી રીતે એમની મદદ થાય એવા પગલાં આપણી સરકાર ઇન્વોલ્વ થઈને કરે.
ભાઈ ત્યાં આગળ હાલમાં કઈ પરિસ્થિતિમાં ક્યાં છે અને કઈ રીતે પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે?
મારા ભાઈ અત્યારે એક બીજા ત્યાં લોકલ ફેમિલીને ત્યાં શરણ લીધેલું છે અને મારા ભાઈનું તો બધું જ લૂંટાઈ ગયેલું છે અને મારી ભાભી બિચારી પ્રેગ્નેન્ટ છે અને 10 જ દિવસની વાર છે મારી ભાભીને. ખબર નહીં આપણા ગુજરાતી કેટલા ભાઈઓની બિચારી ઓરતો એવી પ્રેગ્નેન્ટ હશે અને એમના જીવ જોખમમાં છે. તો મારી ભારત સરકારને આપણી રિક્વેસ્ટ છે અને આ મીડિયાના જે મારા ભાઈઓ આવેલા છે, મિત્રો આવેલા છે, તમારો હું ખૂબ ખૂબ આભાર માનું છું. તમને ઉપરવાળો લાંબી જિંદગી આપે અને તમારી ઉંમરમાં બરકત આપીને તમારે એવી તરક્કી આપે અને તમને લોકોને એક સારું, મતલબ કે એ મળે એવી મારી એક આશા છે. કારણ કે મારાથી બોલી શકાતું નથી. હું એટલા બધા અમે એટલા બધા ટેન્શનમાં છે, કારણ કે બે બે ત્રણ ત્રણ રાતોથી અમે સૂતા નથી અને એ લોકોની પર શું ગુજરતી હશે એ લોકો જ જાણે છે.